Viramgam-તાલુકાના વસવેલીયા ગામમાં ગતરોજ પતિએ પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘાથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જે મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી પતિ સામે ફરિયાદ નોંધાઈ છે. Viramgam-તાલુકાના વસવેલીયા ગામમાં રહેતા રમેશભાઈ કાવાભાઈ કોળી પટેલ અને ગામમાં રહેતી રિદ્ધિબેન નામની યુવતીને 2 વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયા હતા. તેઓને મનમેળ ના હોય જેને લઈને આરોપીઓ દ્વારા રિદ્ધિને છૂટાછેડાના કાગળો આપવા માટે બોલાવીને તેની સાથે ઝઘડો કરી મારી નાખવાના ઈરાદે તીક્ષ્ણ હથિયાર છરીને ગળાના ભાગે 3થી 4 ઘા મારીને જીવલેણ ઈજા કરી તેમજ જમણા હાથના અંગૂઠાના ભાગે ઈજા પહોંચાડીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને પ્રાથમિક સારવાર માટે વિરમગામ સરકારી હોસ્પિટલ અને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવી હતી. સમગ્ર મામલે ઈજાગ્રસ્ત યુવતીના માતા પ્રવીણાબેન પ્રેમજીભાઈ હેમુભાઈ કોળી પટેલ રહે વસવેલિયા નાઓએ સમગ્ર હુમલા મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં યુવતીના પતિ રમેશભાઈ કાવાભાઈ કોળી પટેલ રહે વસવેલિયા સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.